તો ગૌરી તમારા પુત્રને આનવળી દિવસે સમરે ઇન વેપારી વાણિયા, એ પણ રાતે આ સમરે સંતને ચકો હાર રે એને સમરે મધુરાય. હે મોરલા, હે મોરલા, હે મોરલા. જીવે જીવે. માં પાર્વતી જલ જીલન સલી અન તું નારી લવલાય રે. એ પણ જેના અંગનો આજે દી મેલ ઉતાર્યો, હર રે તેના બનાવ્યા તમે હે ગુણે, હે ગુણે.
હા બાબુ, હા બાબુ. મારી શાંતિ કરણ જગ ભરા અન મારી ધરણ ઘડ્યા ભવઘાટ. એ પણ નમો માતન નારાયણી હાર રે તોળા સ્વરૂપ છે. હે વેરા, હે વેરા. જીવે જીવે. માતા તારી અગર નાગણી અને પિતા મારા વીરા શંકર દે. એ પણ નાગણીએ હાથન નેણે નીરખ્યો. હાર રે તું તો ભુજિયાઈ નાગનો એ ભાણે. જન્મો આ કાળી સવદેશની રાત અને હવે હાલ્યો મારી જોગ માયાની હઘાટ. એ પણ હાલ્યો તેથી દિવાળીનો દીવો પ્રગટી. અરે રે તે દીવો ડા બાંધવા વીર એ એકલો, એ એકલો.
હરો ધરતીનો ભાર જીલો બાપ, ધરતીનો ભાર જીલો બાપ, ધરતીનો ભાર જીલો બાપ. હા દાદા હા, હા દાદા હા, હા દાદા હા. એ લડતો લડતો આવ્યો આવ્યો એ મારો તલહાણીયો બાળો ઈ રાજા, એ મારો વાસુંગી બાળો રાજા, એ વીર ખેતલ બાલુડો હે રાજા. એ દાદા મહાદેવ પરે ભલો મારી બહુ રાજી બુટ વાડાળે આમાં જો બાપ મેરિયા મારું કયું માની જા, એ મારી જોગમાયા હારે ઝઘડા કરીશ નહીં, પણ રોળાય જાશી એક દી રણમાં. અરે રે મનબાનું ઈસડાવીશ બુટવા ઢાળીને. જગ 33 કરોડ દેવાળું એનો આગેવાન વીર વાસંગી, વીર તલહાણીયો, વીર સરમાળિયો. બાર ગવે બોલી બદલે, સરોવર બદલે, શાખા બુઢાપામાં કેસ બદલે, પણ જેના લખણનો બદલે લાખા. જેવો જેવો વિસ્તાર એવા અલગ અલગ નામથી દાદાને બોલાવે છે. પણ અહીંયા આ દાદાના કાર્યમાં હું તમે બેઠા હોય બાપ મહાદેવ પરાના આંગણે, અને એમાંય મા ભગવતી મારી વાઢાળી આઈ બૂટ આવ્યા હોય, કેવી માં છે બાપ. તમામ માનવતા મહેમાનને થોડી થોડી જગ્યા આપજો અને તમામ સન્માનિત કરી ફૂલહારથી, ત્યારે બધાય તાળીનો એક દાવ દઈએ, મજા આવશે ગામ આવે. અને એવો મારી આઈનો આગેવાન વીર વાસંગી આવે, વીર તલહાણીઓ આવે ત્યારે એ માતા તારી અગર નાગણી અનવળી પિતા શંકર દે, એ પણ નાગણીએ આજન નેણ ઉપર નીરખ્યો. અરે રે તું તો ભુજિયાઈ નાગનોય ભાણે. હારો મહિનો હોય એમાં અમાસ નો હોય, પછી 12 મહિના આવે એમાં ચૌદશ મહિને મહિને હોય, પણ કાળી ચૌદશ એ તો દિવાળીનો આગલો દી હોય, ઈ હોય તે દી જ કહેવાય હો બાપ. અને કાળી ચૌદશ દી જેનો જન્મ થયો હોય, એટલે કે આજના દિવસે વીર વાસંગી વીર તલહાણીઓનો જન્મ દિવસ થયો હોય અને મારી આઈનો આગેવાન વીર વાસંગી હાલી નીકળે બાપ, ક્યાં લંકાની સામે. કવિ લખે બાપ, એ લડતો લડતો આવ્યો આવ્યો હે મારો ખેતલ બાલુડો રાજા, હે મારો વાસંગી બાળો રાજા, હે વીર તલહાણીઓ બાળો હે રાજા, હે રાજા. એ વાડીનો વાસંગી વાસંગી હે મારો ખેતલ બાલુડો રાજા, હે મારો તલહાણીઓ બાળો રાજા, હે વીર વાસંગી બાળો હે રાજા, હે રાજા, હે રાજા. જીવે બાપ, જીવે બાપ, જીવે બાપ. હા ભાઈ હા, જાજો આપે બાપ. આપણે બધા અહીંયા ખેટલા બાપા ગઈ, તલસાણીઓ ગઈ, આઈનો આગેવાન ગઈ, ભાથીજી ગઈ, પણ ઉત્તર ગુજરાત ડીસા પાલનપુર મહેસાણા ન્યાય goga maharaj ગયો. મેં કીધું ને બહાર ગવે બોલી બદલે. હા, એનો પહેરવા ફેર હોય, એની રહેણી કેણીમાં ફેર હોય, એની ભાષામાં ફેર હોય. જીવે બાપ માં ભલો ભગવતી આઈ ખોડિયાર. આજનો જે આ કાર્યક્રમ છે એ વાસંગી દાદાના મંદિરના લાભાર્થનો કાર્યક્રમ છે, એટલે જેને જ્યાં મોજ આવે ને આવો બાપ. અને આજ દાદાનો જન્મદિવસ છે, પણ હવે આપણે એક નાનું એવું બાળક જન્મું હોય તો એનો જન્મદિવસ આપણે ઉજવી કેક કાપીને, તો ભલામણ આ તો આપણો મારો ને તમારો એમ કહેવાય આઈનો આગેવાન છે. ત્યારે ભગવતી આઈ ખોડિયાર આવે કેવી જગદંબા જહલ ચીઠી મોકલે એ વળી વાસ જે મુજા નવ ઘણવી, પણ મને સિંધમાં હે રોકી જેદી સુમરે, મને તો હાલવાઈ નો દે હમીર, હાલવા નો દે હમીર. સોરઠની ધરતીમાં કાળ પડે, બેન જાહલ પોતાનો માલઢોર લઈ અને સિંધ પ્રાંતની માલિપા જાય. આપણા જુનાણાના ધણી 999 પાદરના ધણી જૂનાના ધણીને સંદેશો મોકલે, હો બાપ, અહીંયા 13 તુંગા લશ્કર તૈયાર કર્યું છે અને મારી વરુડી આઈ ખોડિયાર આગળ આવી અને આપણા જૂનાના ધણીએ માથેથી પાઘડીના બે પાંચ આટા છોડી અને ભગવતીને આટરવા દંડવટ કરીને કીધું કે માં, આડો દરિયો છે, જો દરિયો ફરીને જાઓ તો સમય વિયો જાય, કારણ કે આગળ વાહન વ્યવહારમાં હાંડિયા, ઘોડા અને બગી. પણ મારી વરુડી આઈ ખોડિયાર કે જો દરિયાની માલપા કેડી પાડું ને તો એમ જાણીએ કે હું તારી જોગ માયા આઈ ભેળી હતી બાપ. અને કવિ લખે બાપ, આજ અરજી સુણીને યા આવતા તારે હે મારી દરિયામાં ઘોડલાને વાળતા તારે માં ખમકારી હો ખોડલમાં, એ હો બિરજારી હો ખોડલમાં, ખોડલમાં. જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. પણ જેદી નવઘણ આવ્યા આઈમાના નેહડે, માતાજીને લળી લળી લાગ્યા છે પા, પણ પછી હેતથી એ ભગવતી હેતથી બે હાથને લાંબા કરી નવઘણના વારણા લેતી આય, વારણા લેતી આય. પણ તેદી વરુડી બનીને ભાલે, વરુડી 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 બની ભાલે માં, વરુડી બનીને ભાલે આવતા તારે મળી દરિયામાં ઘોડલાને વાળતા તારે માં ખમકારી હો ખોડલમાં, એ હો બિરદારી હો ખોડલમાં, ખોડલમાં. જાય ભેળિયા વાળી, જાય ભેળિયા વાળી. આમાં પણ જેદી ચૂલે સડાવી ભગવતી નાની એવી કુરડી, અરે રે એમાં દૂધડા ખોટથી ઉભરા, પણ પછી વાલથી એ ઓલી વાલથી ખવડાવે નવઘણ વીરને. માતાજીનું હૈયું હેતથી ઉભરાય, હૈયું હેતથી ઉભરાય, પણ તેદી ચકલી બનીને ભાલે, ચકલી બનીને ભાલે આવતા તારે માડી દરિયામાં ઘોડલાને વાળતા તારે માં ખમકારી હો ખોડલમાં, એ હો બિરદારી હો ખોડલમાં. ધીમું ધીમું તબલું રાખો, ઈ ઓછું રાખો મારો બાપ. હા, એ એ આવે આમાં હે આવશે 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 ખોડલિયા આવશે, જ્યો બા આવશે, જ્યો બા. આ મોજ, આ મોજ. જેદી મોઢા ફેરવે માનવી, જેદી મોઢા ફેરવે માનવી, ત્યારે મનડું બહુ મુંજાઈ રે. જેદી મોઢા ફેરવે માનવી તેથી મનડું બહુ મુંજાઈ રે. ખોડલ ને કહેજો, ખોડલ ને કહેજો, ભેળિયા વાળી ભેળી આવશે, ભેળિયા વાળી ભેળી એ આવશે, આવશે, એ આવશે, આવશે. જો બાપ આમાં એ જાદુ આપે બાપ, એ જાદુ આપે બાપ. વામાં. અને એવો મારી આઈનો આગેવાન વીર વાસંગીને આપણે યાદ કરતા હોય. હા, ક્યાં વાત. એ સોપાડીઓ આવી મારા વીરા ચાર, મારા વીરા ચાર, અનવલ્યા યગસર કોઈને ઉકલે જ નહીં, જ નહીં. પણ તેડાવો તેડાવો આ મારી આઈના આગેવનને, અરે રે તે દિવાચી દેખાડે વીર ખેતલો, વીર ખેતલો. આપણે અહીંયા ખેતલા બાબા કહી, તલસાણીઓ કહી, આઈનો આગેવન કહી, ધરતીનો ભાર જીનું કહી, પણ ઉત્તર ગુજરાત ડીસા, પાલનપુર, મહેસાણા જેને goga maharaj કે ન્યાય યાદ કરે કેવી રીતે બાપ? હે ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોમા ધણી, કે તો ભગત ને ખમ્મા ઘણી. હા, એ કે તો રે ભગત ને ખમ્મા ઘણી ઘણી માં ઘણી ઘણી.
100 રૂપિયા સરમળિયા દાદા ભરોસો આવે. ધન્યવાદ. જીઓ બાપ. હે ગોગો મારો ડોલે ને બે વેણ બોલે હા, હે ગોગો મારો ડોલે ને બે વેણ બોલે હા. હા ભમ્મર હા, હા ભમ્મર હા, હા ભમ્મર હા. આમ અહીંયા મહાદેવ પરના બધા આગેવાનો, યુવાની મિત્ર મંડળ, ખરેખર બધે તો ગયા અને બધા આગળ ગયા, ગામના ને બધાની મિટિંગ કરી, પણ પહેલા વહેલા રાજુભાઈ ભમર બોડા અને અમારા જયરાજભાઈ આને મળ્યા ને એટલે 51,000 રૂપિયા અમારા રાજુ આદાએ કીધા પહેલા શરૂઆતમાં. હા, પછી બધાએ આપે. અને આ ખરેખર ધર્મની ગાડી છે. મેં જયરાજભાઈ અત્યારે જઈને મંદિર જોયું દાદાનું, આજથી 40 45 50 વર્ષ પહેલાનું, હાવ નાની એવી દેરી છે અને પડખેથી નદી નીકળી છે. હવે આ તમને કહું યુગમાં અત્યારે અબજો અબજો રૂપિયાના મંદિર થાય, આ નાનું થઈ નહીં જાય દેરી દાદાની. મારું તમારું આ શિયાળો સોમાહો ગમે એ ઋતુમાં આપણું ધ્યાન રાખે, કડ થયું હોય ત્યાં જઈને ફાળકી નખાય. વિનોદભાઈ મગનભાઈ ભીલ એમ રેલિયા એમના તરફથી 111 રૂપિયા આવે છે. વલ્લભભાઈ મગાભાઈ બાંભણિયા રેલિયા 111 રૂપિયા આપે છે. અશોકભાઈ રામજીભાઈ મકવાણા રેલિયા એમના તરફથી 100 રૂપિયા આવે, ધન્યવાદ. અને ઈ દાદાને યાદ કરતા ત્યારે એ લડતો લડતો આવ્યો આવ્યો એ મારો ખેતલ બાલુડો રાજા, એ મારો વાસંગી બાળો રાજા, એ મારો તલહણીયો બાળો હે રાજા, હે રાજા, હે બા. ધન્યવાદ જીઓ બાપ. 1998માં મેં દેશી હાલડું ગાયેલું વીર વાસંગીનું, એક ડાક ને એક મંજીરું. અમારા જજમાન ભરવાડ રબારી આહિર ચારણ, અમારા વાગડિયા જેટલા આહિર ડાયરો એ મારા જજમાન. અને ન્યા અમે ઘૂઘરો બાંધવા જાય પહેલા ખોળે દીકરો થાય એટલે એમાં હાલડું ગાતા કેવી રીતે, ખોળામાં ખીસડીને તલવટનો પીંડો રાજા, એ ખેતલિયો જુવાર વાલે જાઉં વાસંગી રાજા. જાઓ, ધન્યવાદ. બોલો મારી ભગવતી આય કહેજો માં. આમાં પ્રવીણભાઈ રામજીભાઈ મકવાણા 111 રૂપિયા આપે છે.